D N T V, a leading local news channel of Vadodara.
Mahisagar નદીમાં ગેરકાયદે ચાલતા રેતી ખનનના સ્થળ ઉપર ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડે ઓચિંતી રેડ કરીને રૂપિયા સિત્તેર લાખ ઉપરાંતના મુદ્દામાલને જપ્ત કર્યો છે. આમાં જે પહેલી લાઈન છે તે ફરી આપું છું. સાવલી તાલુકાના પોઈચા કનોડા ગામે રેતી ખનનની ચાલતી કામગીરી ઉપર ગાંધીનગર ફ્લાઇંગ સ્કોડે રેડ કરીને અનેક વાહનોને સીઝ કર્યા છે, જેથી વડોદરા ખાન ખનીજ ઊંઘતું ઝડપાયું હતું. બે ટ્રેક્ટર, એક હિટાચી, એક જેસીબી, એક ડમ્પર, ત્રણ નાવડીને કબજે કરવામાં આવ્યા છે, તો સિત્તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ધવલ સપોર્તે રોયલ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા રેડ પાડવામાં આવી હતી. આ રેડને લઈને વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. રેડ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થાનિક સાવલી પોલીસની મદદ લેવાઈ હતી.